નમસ્કાર, જય ગૌ માતા. આપણી company K D B Banaskantha S B N farmer producer company લિમિટેડની field visit અંતર્ગત આજે આપણે કાંકરેજ તાલુકાના ઉંદરિયાવાસમાં આપણે આપણા સભાસદશ્રીના ફાર્મ હાઉસ ઉપર આવેલા છીએ વિઝિટમાં. તો આપણી સાથે આજે જોડાયેલા છે આપણા ચેરમેન શ્રી દિલીપભાઈ બારોટ, ડિરેક્ટર શ્રી કાનાજી મીઠાજી ઠાકોર. તો આપણે આજે સભાસદની ખેતરમાં રૂબરૂ આવ્યા છે, તો આપણે એમની પાસે જાણશું કે પ્રાકૃતિક ખેતી ક્યારથી કરે છે અને કઈ રીતે કરે છે, એ વિશે આપણે એમની પાસેથી વિસ્તૃત માહિતી મેળવશું. પહેલાં પ્રથમ તો તમારું નામ જણાવો.
મારું નામ વાઘેલા પરબતજી મેઠાજી. હું બે વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને જીવામૃત અને ઘન જીવામૃત વાપરું છું અને ખેતી પણ સારી થાય છે.
બરાબર બરાબર બરાબર. અને તમે જે મગફળી વાવી છે, બરાબર, તો અલગ અલગ જે ઉનાળે છે પછી શિયાળે છે, એમાં કયા કયા વાવો છો પાક?
ઉનાળામાં બાજરી વાવી હતી, અત્યારે ચોમાસામાં મગફળી છે અને શિયાળામાં ઘઉં વાવ્યા હતા.
બરાબર બરાબર. પ્રાકૃતિક ખેતી આપ કરી રહ્યા છો તો તમે તો કરી રહ્યા છો, પણ બીજા લોકોને પ્રાકૃતિક ખેતી તરફ વધવું જોઈએ કે ના વધવું જોઈએ?
જરૂર વધુ જોઈએ, બધાને વધુ જોઈએ. પ્રાકૃતિક ખેતી ખાવું તો આપણે કરવું જ જોઈએ, ઘરે ઘર પૂરતું તો પહેલું જ કરવું જોઈએ અને એનાથી વધારે થાય તો એનાથી વધારે પણ કરવું જોઈએ.
બરાબર બરાબર. હવે આપ અમારા એફપીઓમાં સભાસદ તરીકે જોડાયેલા છો, બરાબર, તો એનું શેર સર્ટિફિકેટ આપને મળી ગયું છે?
હા, મળી ગયેલ છે.
બરાબર. તો આપણા સભાસદશ્રીનો ખૂબ ખૂબ આભાર. તો આપ જોઈ શકો છો કે એમણે આ બે વીઘામાં શરૂઆત કરેલ છે પ્રાકૃતિક ખેતીની મગફળીની, જે આપ રૂબરૂ જોઈ રહ્યા છો કે એનો એકદમ ગ્રોથ પણ બહુ સારો છે અને કોઈ પણ જાતની આમાં ઉણપ પણ નથી, તે આપ રૂબરૂ જોઈ રહ્યા છો. હવે પાક ઉપર પણ આવી ગયેલ છે, તો એનો એકદમ સારામાં સારું ગ્રોથ છે. આપ જોઈ રહ્યા છો મગફળીનું ગ્રોથ પ્યોર પ્રાકૃતિક રીતે તૈયાર કરેલી છે. જય ગૌ માતા. નમસ્કાર, જય ગૌ માતા. એફપીઓની ફિલ્ડ વિઝિટ અંતર્ગત આજે આપણે કાંકરેજ તાલુકાના શિહોરી ઉંદરિયાવાસ આપણા એફપીઓના ડિરેક્ટર શ્રી એવા શ્રી ઠાકોર કાનાજી મીઠાજીના ફાર્મ હાઉસ ઉપર આવેલા છે. તો એમની પાસેથી આજે આપણે પ્રાકૃતિક ખેતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું કે તેઓ ક્યારથી ખેતી કરે છે અને શું શું વાપરે છે એ વિશે આપણે એમને પૂછીશું. સૌપ્રથમ તો આપને પૂછીશું કે પ્રાકૃતિક ખેતી આપને કેટલા સમયથી ચાલુ કરી છે?
જય ગૌ માતા ખેડૂત મિત્રો, હું બે હજાર સત્તરથી પ્રાકૃતિક ખેતી કરું છું અને પાંચે આયામથી કરું છું.
બરાબર બરાબર
બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન બધાથી વ્યવસ્થિત ખેતી કરું છું અને મને ફાયદો બહુ થાય.
બરાબર. હવે પ્રાકૃતિક ખેતી આપ છેલ્લા સાત આઠ વર્ષથી કરી રહ્યા છો, તો એમાં કે પ્રાકૃતિક ખેતીમાં આપે શરૂઆતમાં જે પ્રાકૃતિક ખેતી કરતા હતા અને અત્યારે હાલ ચાલુ છે, તેમાં આપણને એમ કેવું લાગે છે કે પ્રાકૃતિક ખેતી ખરેખર કરાવરાય કે શું છે, એ વિશે માહિતી આપશો?
પ્રાકૃતિક ખેતી કરાવરાય, કેમ કે એમાં મને કશો ફરક પડતો નહીં, રાસાયણિકમાં કે પ્રાકૃતિકમાં.
બરાબર. બરાબર.
ઉપરથી રાસાયણિક કરતાં સારામાં સારું મળે છે.
બરાબર.
અને આ દોઢ વીઘો છે બાગ, એમાંથી મેં ગઈ સાલ બે લાખની સાઠ હજારની આવક લીધી.
બરાબર.
હા,
હવે આપ જોઈ રહ્યા છો કે આજે આપણે એમના આ એક એમણે પંચસ્તરીય મોડેલ ફાર્મ બનાવેલું છે દોઢ વીઘાની અંદર, તો એમાં અલગ અલગ પ્રકારના ક્રોપ વાવેલા છે, જેમ કે જામફળી છે, ચીકુડી છે, અંદર અલગ અલગ ક્રોપ લગાવેલા છે, હળદર વાવેલી છે.
પહેલા વર્ષે જ
એ આપણે હું હમણાં બતાવીશ દરેક વસ્તુ શું શું વાવેલી છે. તો એમાંથી એમણે શરૂઆતમાં પ્રથમ વર્ષમાં જ કેટલી આવક લીધેલી આપે?
બે લાખ સાઠ હજારની.
બે લાખ સાઠ હજારની. એમાં ખર્ચ કેટલો?
ખર્ચો નહીં હોય, ખાલી દસ હજારનો નથી થયો અમે, ખાલી લેબર ચાર્જ છે, બાકી બીજું તો ઘરનું જ છે, છાશ.
બરાબર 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 બરાબર.
હા
હવે આમાં આપ જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો એમાં તમે ખાતર તરીકે તો આ ઉપયોગ કરો છો કે જીવામૃત છે, ઘનજીવામૃત છે, આચ્છાદન છે, વાપસા છે, મિશ્ર પાક પદ્ધતિ છે, બરાબર. પણ સાથે કે કીટનાશક જીવાત નિયંત્રણ માટે આપ શું શું બનાવીને નાખો છો આમાં?
હા કીટનાશક માટે હું દસ પ્રકારની અર્ક વાપરું છું, પછી અગ્નિઅસ્ત્ર બનાવું અને છા ખાટી છાશ, પછી ગોળ અને છાશનો ઉપયોગ કરું.
બરાબર. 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 બરાબર.
એમાં મને નિયંત્રણ બહુ સારું મળે છે અને રાસાયણિક કરતાં સારામાં સારું મળે રિઝલ્ટ.
બરાબર. બરાબર. અને વધુમાં કે પ્રાકૃતિક ખેતી કરી સાથે સાથે આપણે એફપીઓ સાથે પણ જોડાયેલા છો, તો એફપીઓ તરફથી આપનો માલ ખરીદવામાં આવે છે કે નથી આવતો, અને આપે આપેલો હોય તો એની વિગત જણાવો એમ.
હા, એફપીઓ તરફથી બહુ મને રિસ્પોન્સ મળે છે.
બરાબર.
એફપીઓમાં મારે મગફળી એફપીઓમાં દર સાલ હું લગભગ સિત્તેર એંસી હજારની મગફળી ત્યાં આપું છું. હળદર વધે તો હળદરની ત્યાં સપ્લાય કરું છું. જે પણ વધારાનો માલ થાય ત્યાં એફપીઓ મારે પૂરો લઈ લે છે.
વધુમાં કે આપણા અહીંયા ગામમાં તમે તો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, પણ તમારી સાથે સાથે બીજા કેટલા ખેડૂતો હાલ ચાલુ કરેલ છે?
હાલ મારી સાથે દસ પંદર ખેડૂતો વ્યવસ્થિત પ્રાકૃતિક ખેતી કરે છે.
બરાબર.
થોડીક થોડા ઘણી થોડા ઘણી, કેમ કે જમીન ઓછી હોય તો કોઈ અડધા વીઘામાં કરે, કોઈ વળી એનાથી ઓછામાં કરે, કોઈ બે વીઘા કરે, બાકી ઘર પૂરતી તો સૌ કરે છે.
બરાબર. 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 તો આ આપણા સભાસદનો ખૂબ ખૂબ આભાર કે આજે આપણને એમના વિશે સંપૂર્ણ માહિતી આપી એ બદલ એફપીઓ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, જય ગૌ માતા. આ આપણે આજે કાનાજી મીઠાજીના ફાર્મ હાઉસ ઉપર આવેલા છીએ અને એમના પંચસ્તરીય મોડલ ફાર્મ બગીચાની આજે વિઝિટ ચાલુ છે. તો આપણી સાથે એમના પુત્ર જોડાયેલા છે, તો એમની વિશે પાસેથી પણ આપણે માહિતી મેળવીશું કે આમાં બગીચામાં કઈ રીતના કામ કરે છે, શું શું વાવેલા છે, એ વિશે આપણે એમના પાસેથી પણ માહિતી મેળવીશું. પ્રથમ તો તમારું શુભ નામ જણાવશો.
મારું નામ જીગરભાઈ કાનાજી વાઘેલા છે.
બરાબર.
હવે આ મોડલ ફાર્મ બનાવેલું છે, આમાં કેટલી જાતના ફળ ફળાદી રોપવા અને શાકભાજી લગાવેલ છે હાલની તારીખમાં?
આમાં અમે ચાલીસ જાતના અલગ અલગ ક્રોપ્સ લગાવેલા છે, જેમાં વીસ ટાઈપના શાકભાજી છે અને બીજા ઇમારતી વૃક્ષો છે, ચંદન છે, મહોગની છે, પછી બીજા ફ્રૂટ લગાવેલા છે.
બરાબર. બરાબર. બરાબર.
એ રીતે અલગ અલગ ફ્રૂટ્સમાં અમે મેન અમારો જે મેન બાગ છે જામફળનો, એની અંદર બીજા આંબા છે, ચીકુ છે, સીતાફળ છે, પછી અંજીર છે, એવા અલગ અલગ,
હા, ફ્રૂટમાં શું શું છે? બરાબર. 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 બરાબર.
નારિયેળી, લેબુડિયું,
હા, નાળિયેરી, એવું બધું અલગ અલગ બધું લગાવેલું છે.
બરાબર. હા, બીજું તમને શું શું લગાવે છે તમને પણ ખબર તો હશે ને? બોલો.
મય આંબા છે, ચીકુડી છે, દ્રાક્ષ છે,
બરાબર. બરાબર. બરાબર.
સફરજન છે, મરી છે, ગુગળ છે, તજ છે અને બધું કાકડી, દૂધી, શાકભાજી બધું લગભગ બધું થઈને દસ પંદર વીની.
બરાબર. બરાબર. હા હા. બરાબર. હા, શાકભાજીમાં શું શું? બરાબર.
હા, મરચાં.
હવે આ પ્રાકૃતિક ખેતી જે કરી રહ્યા છે તો એમાં તમને કેવું લાગે છે તમારા પરિવારને કે ખરેખર આ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
અમન અમન બહુ સરસ લાગે.
હા, એમ.
હા, બહુ સરસ લાગે.
બરાબર.
બીપીની ગોળી લેતી રહી, આઠ દસ મહિનાથી ગોળી નહીં લીધી.
બરાબર.
આ ઓર્ગેનિક ખાવાથી જતી રહી.
બરાબર.
બીપી નોર્મલ છે અત્યારે.
હા, છે જ નહીં કે તું.
બરાબર. બરાબર.
પછી મળવામાં બધું સારું, થોડું થોડું બધું આવતા, ચાર કટા ડુંગળીના, લસણ બધું માથે મળ્યું સારું.
હા હા હા. બરાબર. તો બધાને તમે એમ કહેશો કે ખરેખર પ્રાકૃતિક બરાબર, આના અંદર રહી.
પચાસ હજારના બટાકા વસી તો નીકળ્યા. હા, અંદરથી મેસી સીધી, લસણ ચાર કટા ડુંગળીના, બે લસણના, બધું સરસ, બધું સારું મળ્યું.
બરાબર. બરાબર. બરાબર.
બે ઘઉં વાયા હતા, ઘઉંની મતી, બે ભરણા લસણના, અરે ચણા,
બરાબર. બરાબર.
બધું ટૂંક ટૂંક બધું સારું છે. તો સારું મળ્યું મને. લાખનું ઉપજાન બધું થોડા થોડા થઈને થઈ ગયું જાવરમાં, બટાટા, ડુંગળી બધું થઈને, હા, જામફળ.
બરાબર. બરાબર.
ખેતીમાં મને સારું છે ને સારું ફાવે છે ને ખાવામાં મજા આવે.
બરાબર. તો આપ જે જોઈ રહ્યા છો કે પ્રાકૃતિક ખેતી એ પ્રાકૃતિક ખેતી ખર્ચ વગરની તો છે પણ મહેનતની છે, કે મહેનત વગર ના થાય. એમાં નિંદામણ છે, આ છે, તે છે, મહેનત જરૂરી છે.
મહેનત બહુ માગે. હા.
અને મહેનત ક્યારે થાય કે જ્યારે પરિવારનો સાથ હોય. કોઈ પણ માણસ એકલો ખેતી કરી શકે નહીં. એનું કારણ છે કે કોઈ પણ હું કે કાનોજી હોય કે ગમે તે હોય, આ કરવી તો છે, કહીને જતા રહે, આપણે બહાર જવાનું હોય તો અહીંયા ખેતી ના પરિવાર જો સંભાળે એવા ના હોય તો પ્રાકૃતિક ખેતી અશક્ય છે. કારણ કે નિંદામણના પ્રશ્નો બહુ હોય છે, પછી એનું શાકભાજી વાવો તો એનું વીણવાનું હોય, આ છે તે છે, કોઈ એના દસ પણ એકને દવા બવાનો છંટકાવ કરવાનો હોય, તો પ્રાકૃતિક ખેતી પરિવારના સાથ સહયોગ વિના અશક્ય છે. તો આપણા દરેક સભાસદ મિત્રોને પણ વિનંતી છે કે સૌપ્રથમ તો પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરો તો આપણા પરિવારને ઘરે બેસીને સમજાવવાનું કે પ્રાકૃતિક ખેતી શા માટે જરૂરી છે. પહેલું તો સાંજે કહેવાનું કે આપણા ખાવા બેસીએ ત્યારે આપણા થાળીમાં કે વાટલામાં શું આવે છે, ઝેર કે અમૃત, તે એમના પાસે જ કહેવાનું કે ખરેખર ઝેર આવે છે, બહારથી આવે. તો એમના પાસેથી પણ આ પ્રેરણા અપાવવાની કે આપણે હવે આપણા તો ખાઈ રહ્યા છે, પણ આપણા બાળકોને, આપણી આગળની પેઢીને, નાના બાળકોને આપણે ઝેર આપવું નથી. આ વાત તમે તમારા ઘરે કરશો તો તમારો પરિવાર, તમારા પત્ની, તમારા બાળકો, તમારી બહેનો, તમારી માતાઓ, તમારા પિતા તમને દરેક સાથ આપશે. તો આના થકી જે પ્રાકૃતિક ખેતી શક્ય છે. બાકી એમને એમ વાતો કરવાથી કે ખાલી ગમે ત્યાં જોવાથી કોઈ પ્રાકૃતિક ખેતીની શરૂઆત નહીં થાય. પહેલાં તો પરિવારને પણ તમે સાથે રાખો અને પરિવાર સાથે વિશ્વાસ કેળવશો તો પ્રાકૃતિક ખેતીમાં તમે ક્યાંય પાછા નહીં પડો અને એવી સો ટકા ગેરંટી છે. કારણ કે આપ જોઈ રહ્યા છો આજે અહીંયા કે એમના પરિવાર થકી અહીંયા દરેક જાતનું ક્રોપ લગાવેલ છે. તો એ હું તમને વિસ્તૃતથી આખો બગીચો બતાવીશ કાનાજીનો કે એમણે શું શું વાવેલું છે, ફળાદી અને ઔષધીય રોપા અને શાકભાજીમાં શું શું લગાવેલ છે તે વિશે જીગરભાઈ આપણને વિસ્તૃત માહિતી આપશે.
જી, અમે આપણે શરૂઆત કરીએ મહોગનીથી.
બરાબર.
જે અમારે ખેતરના પૂરા બોર્ડર ઉપર જે ફેન્સિંગ છે ત્યાં આગળ અમે એકસો પચીસથી વધારે છોડ લગાવેલા છે, જે ઇમારતી લાકડામાં અને ઇમારતી લાકડું કહેવાય છે એને.
બરાબર. બરાબર.
અને મેન આનો ઉપયોગ જહાજ બનાવવામાં એમાં વધારે થતો હોય છે. તો અમે શું છે કે ખેતરની એક બોર્ડર બી આપણી સેફ થઈ જાય અને આપણે શું આવનારી આવનારા સમયમાં આપણી ઇન્કમ બી આની વધી શકે.
બરાબર. બરાબર. હા, ત્યારબાદ બીજો ક્રોપ કયો લગાવેલ છે આપ?
ત્યારબાદ અમે લગાવેલી છે અત્યારે જોઈ શકો છો કાકડી લગાવેલી છે શાકભાજી તરીકે.
બરાબર, શાકભાજી તરીકે.
તો અમે જ્યાં અમે અમને જે જગ્યાએ મતલબ જે જગ્યા આપણે ખાલી મળે છે એ જગ્યાનો પૂરો ઉપયોગ કરેલો છે.
બરાબર. બરાબર. આને આને આપણે શું કહીએ ખબર છે? આને આપણે લીલું આચ્છાદન કહીએ.
જી હા.
આને લીલું આચ્છાદન કહેવાય. જે કાકડી છે, દૂધી છે, આવા જે વેલાવાળા શાકભાજી હોય જમીન ઉપર પથરાય એને આપણે લીલું આચ્છાદન કહીએ. આચ્છાદનના ત્રણ પ્રકાર છે. એક તો આચ્છાદન તમે કર્યું એ સૂકું આચ્છાદન, જે લસણમાં કર્યું એ, બરાબર. પછી એક મૃદુ આચ્છાદન કે તમે આ ખોળ છે લઈ અને આમ નાખી દો અને મૃદુ આચ્છાદન. લીલું આચ્છાદન, આ લીલું આચ્છાદન આ વાયેલું હોય તો નિંદામણ નીકળે નહીં. એટલે આચ્છાદનના ત્રણ પ્રકાર છે, જેમાંથી આ લીલું આચ્છાદન પણ થાય અને આપણે સાથે સાથે ઇન્કમ પણ થાય. હવે ત્યારબાદ આપણે બીજું શું લગાવેલ છે?
ત્યારબાદ આપણે જે મેન જામફળી, હા જામફળ છે, મેન ક્રોપ આપણો જામફળનો છે.
જામફળ. જામફળનો મેન ક્રોપ છે. બરાબર. જામફળમાં કેટલા છોડ વાયેલા છે અને કેટલું ઉત્પાદન આવે છે વર્ષમાં?
જામફળમાં અમે પાંચસો પ્લસ છોડ વાયેલા છે અને અમારી આ બીજી સિઝન કહી શકીએ આમાં.
બરાબર. બરાબર.
તો અમે જે ગઈ સાલ અમે પહેલી વાર આમાં જે ક્રોપ લીધેલો એમ સોરી જે ફ્રૂટ લીધેલા એમાં છોડ નાના હોવાથી આના ફ્રૂટ છે એ આપણે ઓછા રાખેલા એની કેપેસિટી પ્રમાણે.
હા હા. બરાબર.
પણ આ સાલ અમે બહુ સારું તમે જોઈ શકો છો કે આની અંદર ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ જોરદાર છે આનું.
હા હા, ફ્લાવરિંગ બહુ સારું છે. બરાબર.
તો આ ફેરે અમારી આશા છે કે આમાં જે લાસ્ટ ટાઈમ કરતાં બી ત્રણ ગણું આમાં ફ્રૂટિંગ ને ઇન્કમ બી આવી શકે છે.
અને આમાં ફળનો સાઈઝ કેટલી થાય છે વજનમાં મોટામાં મોટે?
વજનમાં લાસ્ટ યર અમે જે કરેલું એમાં ચારસોથી પાંચસો ગ્રામ જેટલું મિનિમમ મિનિમમ ત્રણસો ગ્રામથી પાંચસો સુધીનું ફ્રૂટ એનું રહેતું હતું.
બરાબર. બરાબર. હવે ત્યારબાદ બીજો ક્રોપ કયો છે આપણને એક?
હવે આજે જે મોડલ ફાર્મ બનાવેલું છે એની અંદર આપ જોઈ રહ્યા છો, વચમાં જે જગ્યા છે તેમાં શાકભાજી તરીકે લસણ વાવેલું છે. તો લસણમાં આપ શું શું ક્યારે વાવ્યું હતું અને કેટલું વાવેલું છે અને આચ્છાદન કઈ રીતે કર્યું છે એ વિશે માહિતી આપશો.
જી, આ લસણ અમે પંદર દિવસ થઈ ગયા છે આને, અને જ્યારે અમે વાવ્યું એના ઉપર અમે કાષ્ઠ આચ્છાદન કર્યું હતું, જેમાં બાજરાનો સૂકો ચારો મતલબ જે કટિંગ કરી અને એના ઉપર નાખેલું અને ફરી ઉપર પછી બાજરા જે બાજરાના જે પૂળા આપણે કહીએ એ અમે ઉપર નાખેલા અને એ રીતે અમે કાષ્ઠ આચ્છાદન કરેલું છે.
બરાબર બરાબર. હા હા બરાબર. હવે કેટલું લસણ વાયેલું છે આ સાલ તમે?
હા, વીસ વીસ કિલો જેટલું અંદાજે અમે આ વાયેલું છે. અને ફરીથી મતલબ આજ પંદર દિવસ થયા છે તો અમે પાંચ દિવસ પછી ફરીથી આ આટલું ને આટલું બીજું વાવવાના છીએ.
બરાબર. ફરી ફરી બરાબર બરાબર.
હા, એટલે અમે મતલબ વારાફરતી આપણે લઈ શકીએ.
આમાં ઉત્પાદન કેટલું થાય? વીસ કિલો વાવ્યું છે, એમાં અંદાજે ઉત્પાદન કેટલું થશે એવું કોઈ ગઈ સાલ વાવ્યું એના ઉપરથી આપ કહી શકો ખરા?
જી, ઉત્પાદનમાં સો કિલો જેટલું અંદાજે મિનિમમ મારે સો કિલો જેટલું ઉત્પાદન વીસ કિલોમાંથી થાય છે.
બરાબર. તો આપ દરેક સભાસદ મિત્રો અને ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો લસણ વાવવાની પદ્ધતિ. આ લસણમાં આચ્છાદન કરવાની રીત કઈ રીતે કરી છે એમાં આપ જોઈ શકો છો કે સૌ પ્રથમ લસણને છોપી દીધું, ત્યારબાદ એને પાણી પણ આપી દીધું, ત્યારબાદ લસણ ઉગે એની પહેલાં આચ્છાદન કરી દીધું. એનાથી શું થાય કે ક્યાંય જગ્યા ના રહે, અને જગ્યા ના રહે તો ઉગારો કંઈ નીકળે નહીં અને લસણને પૂરમપૂરો ભેજ મળી રહે. એનાથી લસણના ગોઠિયા જે બેહવાની ક્ષમતા છે એ એકદમ મોટી સાઇઝ બને. અને એમના જ આ પાસેથી જાણવા મળ્યું છે કે લસણની ખરેખર જેનાથી લસણનો ક્રોપ બહુ સારામાં સારો થાય અને લસણના ગોઠિયા છે એની સાઇઝ પણ બહુ મોટી થાય. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે જેને પણ લસણની ખેતી કરવી હોય તે શ્રાદ્ધ પક્ષમાં લસણનું વાવેતર કરશે તો એમને બહુ સારામાં સારું ઉત્પાદન પણ મળશે અને સારામાં સારા ભાવ પણ મળશે. જય ગૌ માતા.